નમસ્તે મિત્રો, આજે આપણે ગાડીનું કામ ચાલુ કરવાનું છે. જે પતરા આવી ગયા છે અને આપણે પતરાની સીટો છે સાઈડમાં મારવાની છે. ને આપણે આ બીજો ભાગ છે, પહેલો ભાગ આગળ બનાવેલો છે, જોઈ લેજો. અને આ બીજો ભાગ આપણે ચાલુ કરી દીધો છે. આ ગાડી કમ્પ્લીટ આજે આપણે બનાવવાની છે. સાઈડના પતરાનું કટિંગ ચાલુ થઈ ગયું છે. જો આ રીતે ગોળા કટિંગ આવે છે, તો સાઈડના પતરા આવે છે અને આગળનું પતરું પણ કટિંગ થઈ ગયું છે. જો આ રીતે આવે છે. સાઈડના પતરાનું કટિંગ આપણે કમ્પ્લીટ આગળ કરી નાખીએ અને પછી લગાડીએ. આપણે આ પતરા લગાડી દીધા છે પાછળની બોડીમાં. જો આ રીતે પતરા મારી દીધા છે ને એંગલું ને સાઈડના પંખા બધું બાકી છે. વ્હીલના પંખા અને ડીઝલનું ઢાંકણું, પાછળનું ઠાઠું બધું બાકી છે. અને આ રીતના પતરા ફિટિંગ કર્યા છે અમે. આપણે અંદરની આવડિયા કમ્પ્લીટ બનાવી નાખી છે. અંદરના કેરિયરમાં આપણે જે પંખા આવે છે એ પણ પ્લેટમાં બનાવી નાખ્યા છે. જે આ રીતે બંને પંખા થઈ ગયા છે કમ્પ્લીટ. આપણે ડીઝલનું ઢાંકણું એક બાકી છે, હજી નીચેનું કામ બાકી છે, પંખાનું કામ બાકી છે. આ રીતે કમ્પ્લીટ બનાવી નાખ્યા છે. આપણે જો આ કેમ્પરનું કામ ચાલુ છે. આપણે સાઈડના પંખા અને ડીઝલનું ઢાંકણાનું પણ કમ્પ્લીટ બનાવી નાખ્યું છે. જો આ બાજુ ડીઝલનું ઢાંકણું પણ આપણે બનાવી નાખ્યું છે. જો આ રીતે હવે અંદરના આપણે ધોકા બાકી છે અને સાઈડનું પાછળનું ઠાઠું બાકી છે ને આગળનું જે ઉપરનું જે આવે ગાડી બાકી છે. તો આજે આપણે કમ્પ્લીટ કરવાની છે ગાડી ને પૂરી હું તમને આખી ગાડી બતાવી કમ્પ્લીટ ઠાઠું કઈ રીતે બને છે. આપણે હવે કમ્પ્લીટ એંગલો મારી દીધી છે, ફરતી પર બોર્ડર પણ મારી દીધી છે, અંદરની સાઈડ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. આ બાજુ ડીઝલનું ઢાંકણું પણ આપણે મારી દીધું છે, સાઈડમાં પંખાની એંગલ પણ મારી દીધી છે જો આ રીતે. અને પાછળના ઠાઠાનું કામ પણ આપણે ચાલુ છે, ત્યાં કટિંગ કરે છે. એ રીતે ઠાઠાનું આપણે કટિંગ ચાલુ છે. આપણે હવે ઠાઠું જોડવાનું છે પાછળનું ને આગળની આ ગાર્ડ આગળનું પણ મારવાનું છે આપણે ઉપર, અહીંયા આગળ મારવાનું. જો આ રીતે ઠાઠાનું સોગઠું મેં જોડી દીધું છે અને વચમાં ધોકા મારીએ છીએ, જે વચાળે ત્રણ ધોકા આવે છે ને આખું ઠાઠું આપણે કમ્પ્લીટ કરવાનું છે. અને જો આ બીજો ધોકો મારીએ છીએ, જો બીજો પણ આ સેન્ટરમાં જ ધોકો મારવાનો છે. તો આપણે આ ઠાઠાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. જો આ ઘસાઈ કામ ચાલે છે અને ગાડીનું પણ ઘણું ખરું કામ પતાવી દીધું છે આપણે. આ બધું પંખા મારી દીધા છે આપણે, વાસટિયા પણ લાગી ગયા છે, વાસટિયા પણ મારી દીધા છે, પાછળના પંખા પણ લાગી ગયા છે અને ઉપરનું ગાર્ડ પણ આપણે આ લગાડી દીધું છે આ રીતે. અને પાછળનું ઠાઠું ચાલુ છે. તો અંદર આ રીતે સપોર્ટ પણ આપણે મારી દીધા છે, પાછળ બે પંખા, આ સાઈડમાં પણ આપણે પંખા અને વાસટિયાનું કમ્પ્લીટ બનાવી નાખ્યું છે.
આપણે ઠાઠું અને પાછળનું કામ બાકી છે, એ આપણે આપણે ચાલુ ફિટિંગ કરવાનું છે. ગાડી બનાવી નાખી છે. જો પંખા બંખા બધું બનાવી નાખ્યું છે અને પાછળનું ઠાઠું પણ કમ્પ્લીટ બનાવી નાખ્યું છે. આ પાછળનું ઠાઠું પણ કમ્પ્લીટ બનાવી નાખ્યું છે અને લાઇટો પણ પાછળનું ફિટિંગ કરી નાખ્યું છે. પણ કમ્પ્લીટ બનાવી નાખ્યું. અંદર પણ સપોર્ટને બધું કમ્પ્લીટ બેસાડી દીધું. ગાડી કમ્પ્લીટ બનાવી નાખી છે. તો આ રીતનું. અને જો આ વીડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને પહેલો ભાગ પણ આપણે બનાવેલો છે, તો જોવાનું ભૂલતા નહીં. અને મળીએ આગલા વીડિયો.